રામચંદ્ર ભગવાન કી જય. રામ રામ રામા તમે છો ઘનશ્યામા, પૂરણ કરો ને કામા સીતારામ રામ રામા. શિવ શંકરની સેવા મારે મન મીઠા મેવા સીતારામ રામ રામા. દશરથ એમ બોલ્યા મારા રામને રાજ આપું, ઋષિ મુનિને તેડાવું સીતારામ રામ રામા. મંથરાએ વાત જાણી એ રાજ ભુવનમાં કૈકયીને વાત કીધી સીતારામ રામ રામા. દશરથ મોલે આવ્યા ત્યાં રાણીજી ક્રોપાયા, દશરથના મન મુજાયા સીતારામ રામ રામા. દશરથ એમ બોલ્યા તમે શા માટે રિસાયા, તમે જે માગો તે આપું સીતારામ રામ રામા. કૈકયી એમ બોલ્યા તમને રામ જાજા પ્યારા, તમે રામને રાજ આપો સીતારામ રામ રામા. કૈકયી એમ બોલ્યા મારા બે વરદાન બાકી, હું જે માગું તે આપો સીતારામ રામ રામા. ભરત ગયા મોસાળે ભરતને ગાદી આપો, તમે રામને વનમાં મેલો સીતારામ રામ રામા. દશરથ એમ બોલ્યા તમે સોના ચાંદી માગો, મારા રામને વનના મેલો સીતારામ રામ રામા. દશરથને મૂર્છા આવી તે ધરણી ઉપર ઢળ્યા, કૈકયીને કલંક લાગ્યા સીતારામ રામ રામા. રામ લક્ષ્મણને સીતા એ વનને પંથે પડ્યા, ગંગા તીરે આવ્યા સીતારામ રામ રામા. ગંગા તીરે આવ્યા ભીલોને ખબરો પડ્યો, તે નાવડીઓ મંગાવી સીતારામ રામ રામા. નાવડીઓ મંગાવી પ્રભુના ચરણ ધોયા ને ગંગા પાર ઉતાર્યા સીતારામ રામ રામા. ચિત્રકૂટમાં આવ્યા ભાઈ ભરતને ભેટ્યા, પાદુકા રાજ આપી સીતારામ રામ રામા. પંચવટીમાં આવ્યા સોનાનો મૃગ દીઠો, સીતાએ હઠ લીધો સીતારામ રામ રામા. મૃગ મારીને આવો મારી કાચલડી સીવડાવો, મને એવા લાડ લડાવો સીતારામ રામ રામા. મૃગ મારવા ચાલ્યા લંકાથી રાવણ આવ્યો, સીતાનું હરણ કીધું સીતારામ રામ રામા. શબરીને મોલે આવ્યા એના હેઠા બોર ખાધા, એને નવધા ભક્તિ દીધી સીતારામ રામ રામા.
કિષ્કંધામાં આવ્યા, હનુમાનજીને મળ્યા, વાલીનો વધ કીધો સીતારામ રામ રામા. સુગ્રીવને રાજ આપ્યું, સીતાની વાત કીધી, સીતાની શોધ લીધી સીતારામ રામ રામા. સમુદ્ર તીરે આવ્યા, વાનર સેના લીધી, સેતુનો બંધ બાંધ્યો સીતારામ રામ રામા. લંકાગઢમાં આવ્યા ને જબરું યુદ્ધ કીધું, રાવણનો વધ કીધો સીતારામ રામ રામા. વિભીષણને રાજ આપ્યું, સીતાજીને વારી, અયોધ્યામાં આવ્યા સીતારામ રામ રામા. અયોધ્યામાં આવ્યા ને રાજ તિલક કીધો ને રામ રાજ સ્થાપ્યો સીતારામ રામ રામા. તુલસી રામાયણ ગાશે એ પાપી પાવન થાશે, એ સહેજે વૈકુંઠ જાશે સીતારામ રામ રામા. રામ રામ રામા તમે છો ઘન શ્યામા, પૂરણ કરો ને કામા સીતારામ રામ રામા. રામ લક્ષ્મણ રામચંદ્ર ભગવાન કી જય.